એ ફીનાલન દેખે પાર રહે છે આમેગે છે ટુકુલા તા ઓર કમિટી કરતા વાત લઈને ભાઈ દિન ગયા કોતારા દોયારાય છે નહી એ બેડી বাংলায় <raking 1970> <raking19> <pri oke preview -Suduri>

બે બે એમ બેટન રે જો બેડા ને બેટન દે ફાયડા હેડા દોર નયા હા ના ના હેડા દોર ને તો અનાય બીડે બીટા સન્દે કી બોસડે દમાય અરે બેડા ઓઢા કો કરતા સી નય ને જો બેટન ને જો બેડા ને મારે હા તન ને બેટન ને સિકતા ને પિટ્યા હા ઓ ના કો ટુડી બેડા ને જો બેટન રે મારે ઈડી ઘોર મા બેટન ના વા

হ মানে বেরি কি গাওন কত শত আত্ম আল্লাহ মারাম কইলাম নাই আর কামেরত আর পছি আল্লাহ কতনা তোমারারে ভুলিস যেন দরাইনি মুর্শিদ হনা হ্যাঁ কি করে তোমার জালে পস্থির পেট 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 কয়টা গেছাকা ঢাকা তা ঢাকা এ বেরে বেরি মারু আর পড়ি মারবো রাণী গিলু হ্যাঁ মারবো মাঝে বদলাম দেব আমার তাই ও কর বস্তি তৈরো আমারম